પેલા વિઝિટ કરી આવો પણ હું કઉ છું અઠ્યાવીસ ગામ ના લોકો બેઠેલા છે તમને ખબર છે કે નહીં કે તમારા ગામ ની અંદર તમારા ખોડિયા માં ડ્રિલિંગ માટે લોકો આવે છે કે નહી આવે છે ને તો ખોટી કઈ રીતે શકે ત્યારે મેં એને જવાબ આપ્યો અને કીધું કે તમે કાગળ પર એવું લખીને બતાવી દો કે આ વિસ્થાપિત નથી આજે કોઈ નેતા આવેલો નથી અને આ નોટિફિકેશન છે એ રદ થાય તે દિવસે અમે માનીશું કે તમે અમારા છો બાકી તમે તો પાર્ટી ના ગુલામ છો

અને ઓર્થોપેડિક નથી અને એ એ બીજે પ્રાઇવેટ દવાખાનામાં જાય છે ને ત્યાં સુવિધા થાય છે તો દોસ્તો ત્યાં એસી વાળી હોસ્પિટલ બનાવેલી છે તો ત્યાં કેમ સુવિધા નહીં ત્યાં ડોક્ટરો કેમ નહીં અને આજની વાત કરું કવાટની વાત કરું કવાટમાં દવાખાનાની સો બેડની મંજૂર થયેલી છે કેટલા સમયથી આપણે સાંભળીએ છીએ પણ ત્યાં દવાખાનામાં જાય છે તો રિફર કઈ જાઉં રિફર કઈ જાઉં

નથી પણ ગઈ સરકાર ને પણ કહું છું જે તે ટાઈમે અહીંથી વિસ્થાપિત કર્યા તો અમે અહીંયા હતા તો અમને પાણી માટે નિયર કેમ એમ આજે સવાલ હું કરું છું એ સરકારને પણ કરું છું અને હાલની સરકારને પણ કહું છું કે આજે આ વિસ્થાપિત ની વાત કરે છે એ અઠ્યાવીસ જે ટેન્ડર ટેન્ડર પડશે અને જે માણસ ટેન્ડર ને લેશે આ તો કઈ થવાનું નથી અત્યારે મેં સાંભળ્યું છે કે આ જે ફિલિંગ થતું અંદર એ રોકી દેવામાં આવ્યું છે મશીન પાછા ખેંચી લેવામાં આવ્યું છે દોસ્તો સાંભળી લેજો

નથી પોતાના રોટ લાભ શેકે છે એટલે દોસ્તો વધારે ના કેતા ઘણી બધી વાતો છે મેં યુટ્યુબ ની અંદર વાયરલ વિડીયો છે આજે પચી આજે જે નર્મદા વિસ્થાપિતો જે છે એ બહાર રહી છે અને વિસ્થાપિત થયેલા લોકો છે આપણા બી હતા મારો કાકો હતો મારો

કાયદેસર બંધ કરવી જોઈએ અને કાગળ પર લખાણ આપવું જોઈએ કે આ અઠ્યાવીસ ગામડા કે આંબર ડુંગર ગામડા બંધ આ બધા ગામડા વિસ્થાપિત નથી થવાના દોસ્તો અત્યારે જે આવેદનો આપ્યા આપણા યુવાનો આવેદન છોટાઉદેપુર જઈને આપ્યા અને ત્યાં એ યુવાનોના ઘરે જઈને પણ પોલીસ આજે ખકડાવે છે કે ભાઈ તારા છોરાને ને જરી ખમજાવી દેજે નીતા છે ને હરકો રે હરકો ખાલી દેવું દબાવવાળા નથી કુલ્યા કરવા છે આજે યુવાનો જાગી ગયેલા છે આજે પણ ડાયેલા અમને રહ્યા છે કહીએ છીએ કે આ વિસ્થાપિત ને કાયદેસર કાગળ પર લખીને આપો આપો નથી જવાના બાકી આ ટાડા પડી જાય એવું માનતા નહીં મારી વાણી વિના વિનામ આપું છું જય હિન્દ જય ભારત જય જવાહર જય આદિવાસી